હવે આ લાકડા મિત્રો, આ લાકડા ચીરવાનું કારણ ખબર? બાજરીનો રોટલો ખાવા માટે. હવે જો બાજરીનો રોટલો ખાવો હોય તો ચૂલા પર સારો થાય અને ગેસ ઉપર બનાવવા જોઈએ તો કે સારો થતો નથી. એટલે આ તેમાં હારે લાકડા ચીરવો પડે છે. તમે પણ બાજરીનો રોટલો ખાતા હોય તો ચૂલા પર બનાવીને બનાવીને એ મીઠો લાગશે અને ગેસ ઉપર તો મજા નહીં આવે. આ લાકડા આવે. હારું, રોટલા થઈ ગયા તો હવે જમી લઈએ. હા, રોટલા થઈ ગયા, બની ગયા છે. ચલો મિત્રો, બાજરીનો રોટલો ને લસણનું શાક બની ગયું છે. ખાવું હોય તો આવી જાઓ. અમે જમવા બેસી ગયા છીએ.
બંધ કરવા કીધું.
મિત્રો, આપણે તો લસણનું શાક ખાધું, બાજરીનો રોટલો, પણ હું એને કોઈક અલગ જ બનાવી જોઈએ એના માટે. બાદ શું એટલે બટાકાનું શું કહેવાનું?
ભાજી બટાકા.
કે શાક કહેવાય?
ભાજી ઉપવાસ માટે ખાવા.
તો અમન ના હાલે આ રીતે.
અલાઈન ખો.
હવે હું ખાઈ રહ્યો, નહીં ખાવું.